ચૈતર વસાવાએ હવે તંત્રમાં ચાલતા ભ્રષ્ટાચાર વિરુદ્ધ મોરચો માંડ્યો છે. આદિવાસી વિસ્તારના લોકો માટે એક પછી એક તંત્ર વિરુદ્ધ તેઓ અવાજ ઉઠાવી રહ્યા છે. આદિવાસી વિસ્તારની વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરતી એક ઘટના સામે આવી છે. વિદ્યાર્થીઓને સ્કોલરશીપ પણ શાળા દ્વારા ગુલ કરી દેવામાં આવે છે અને તેમને ડિગ્રી પણ આપવામાં આવતી નથી. ત્યારે તંત્રથી ત્રાહિમામ પોકારી ગયેલી વિદ્યાર્થીનીઓ મદદ મેળવવા ચૈતર વસાવા પાસે પહોંચી. ત્યારે ચૈતર વસાવાએ શું કહ્યું તે સાંભળીએ.
આજે અમે અમારી Ankleshwar ની ઓફિસમાં છે ત્યારે તમે જોઈ શકો છો, 100થી વધારે વિદ્યાર્થીની બહેનો એમની રજૂઆત લઈને અમારી સમક્ષ આવી છે અને એ બહેનોએ જે અરજીઓ આપી છે બધી મેં ચકાસી છે, તો તમામ બહેનો આદિવાસી સમાજની છે. આદિવાસી વિસ્તારમાં જીએનએમ, એસઆઈ અને એએનએમના નામે જે બેંગ્લોર યુનિવર્સિટીઓ છે ખૂબ મોટું કૌભાંડ કરે છે. અમારી બહેનો સાથે એમની કારકિર્દી સાથે ચેડા કરે છે. એમનું સૌ પ્રથમ એમને લોભાવી લાલચ આપી એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવે છે. એમની સ્કોલરશીપ મદદનીશ કમિશનરમાંથી જે સ્કોલરશીપ આવે છે એ ત્રણે ત્રણ વર્ષની સ્કોલરશીપ પણ લઈ લેવામાં આવે છે. એમને નથી ડિગ્રી મળતી કે નથી કોઈ જાતના ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળતા. ત્યારે આજે એમની વેદના લઈને અમારી સમક્ષ આવ્યા છે. આજે એન્જલ કોલેજ હોય, નર્મદા નર્સિંગ કોલેજ હોય કે ન્યાય અહીંની Ankleshwar ની એક ન્યાય કોલેજ છે, ત્રણ કોલેજની મારી વિદ્યાર્થીની બહેનો આવી છે. ત્યારે અમે આવનાર દિવસમાં સરકારશ્રીને ઉચ્ચસ્તરીય રજૂઆત કરવાના છે. ગુજરાતમાં આ ખૂબ મોટું કૌભાંડ આવી રીતના આદિવાસી બહેનોનું ડોક્યુમેન્ટ લઈને, સ્કોલરશીપ લઈને કરવામાં આવી રહ્યું છે, તે અટકવું જોઈએ અને આ બહેનોને ન્યાય મળવો જોઈએ. અમારે બીજું કંઈ નથી જોઈતું. આ બહેનોનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ, એમની ડિગ્રી તાત્કાલિક ધોરણે બહેનોને મળે એ માટે અમે હમણાં જ એમના સંચાલકો સાથે પણ વાત કરવાના છે. અગર સંચાલકો આ બહેનોનું પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવશે તો આવનાર દિવસોમાં પોલીસ સ્ટેશને જઈને એમના પર અમે કાયદેસરની કાર્યવાહી કરાવીશું.
આ જે પણ યુનિવર્સિટી, જે પણ કોલેજો પ્રાઇવેટ છે કે સરકારી?
આ તમામ યુનિવર્સિટીઓ પ્રાઇવેટ છે, કોલેજો પણ પ્રાઇવેટ છે. એ લોકો યુનિવર્સિટી બેંગ્લોર, કર્ણાટકા એ બાજુની યુનિવર્સિટીઓ અહીંયા બતાવી રહ્યા છે, હૈદરાબાદ ને બધી. અને બહેનોને ગામડે જઈ જઈને ડોક્યુમેન્ટ ઉઘરાવેલા છે. ગામડે જઈને અમારી બહેનોના બાયોડેટા લઈ ગયેલા છે, ડોક્યુમેન્ટ લઈ ગયેલા છે અને આ બહેનો ફરી ડોક્યુમેન્ટ માંગે છે તો આપતા નથી. અને ત્રણ ત્રણ વર્ષની જે સ્કોલરશીપ જે અમારી આદિવાસી બહેનોને મળે છે, તમામ સ્કોલરશીપ એ લોકોએ લઈ લીધી છે.
આ જે સ્કોલરશીપ છે કે જે લોકો કામ કરી રહ્યા છે, કેટલા કરોડનું કૌભાંડ હોય છે?
સમગ્ર ગુજરાતમાં અંબાજીથી ઉમરગામના, આજે તો ankleshwar અભ્યાસ કરતી મારી બેન દીકરીઓ જ આવી છે. આવનાર દિવસોમાં આખા ગુજરાતમાં અમે એક હેલ્પલાઇન નંબર બહાર પાડવાના છે. મારો પોતાનો હેલ્પલાઇન નંબર હું બહાર પાડવાનો છું, 8347300077. અને જે પણ બહેનોને આવા પ્રશ્નો હશે અમારી સમક્ષ મૂકશે તો અમારા ડોક્ટર નીરવભાઈ, મનીષભાઈ શેઠ અને અમારી પૂરી ટીમ એ તમામ બહેનોને ન્યાય આપવાનું કામ આવનાર દિવસોમાં કરીશું. અમે ટૂંક જ સમયમાં ગાંધીનગર પણ આ બાબતને લઈને રજૂઆત કરવા જવાના છે.
આ જે વિદ્યાર્થીઓના સ્કોલરશીપના જે પૈસા ખવાઈ ગયા છે એ કેટલા કરોડના આંકડો હોય છે?
એ કરોડોમાં હશે. આજે તો 80થી 100 બહેનો અમારી સમક્ષ Ankleshwar થી જ આવ્યા છે. અમારે નર્મદા જિલ્લાના પણ બહેનો હશે, સુરતના હશે, દાહોદના હશે, ડાંગના હશે. એટલે મને લાગે છે આ કૌભાંડ આદિવાસી બહેનોને જે શિષ્યવૃત્તિ મળે છે ને આવી બોગસ યુનિવર્સિટીઓ, બોગસ કોલેજો જે બનીને આવી શિષ્યવૃત્તિ લઈ લે છે, સર્ટીઓ નથી આપતી, એ હજારો કરોડોના કૌભાંડો હશે એવું અમને લાગી રહ્યું છે.
ત્યારે જે વિદ્યાર્થીનીઓ સાથે આ સમગ્ર ઘટના બની છે, તંત્રના પાપે જેમનું ભવિષ્ય ચિંતામાં મુકાયું છે, તે વિદ્યાર્થીનીઓ તંત્ર વિરુદ્ધ આક્ષેપો કરતા શું કહી રહી છે તે પણ એકવાર સાંભળી લઈએ.
શું નામ છે તમારું?
વસાવા હેમાબેન અંબાલાલભાઈ.
તમારી શું સમસ્યા?
અમારે બી એ છે કે અમે જીએનએમમાં એડમિશન મા કમલ ફાઉન્ડેશનમાં રાજપીપળા લીધું છે. પછી ત્યાં અમને કીધું કે એક વર્ષની બસ ખાલી 39,000 જ ફી ભરવાની છે. 39,000 ફી ભરવાની છે. પછી અમને જ્યાં એક્ઝામ માટે લઈ જશે ને ત્યાં બસ અમને છે ને ત્યાં હોસ્ટેલમાં રહેવાનું નહીં, પણ અમને હોટલમાં રાખે છે.
તમારી સાથે કેટલા વિદ્યાર્થીઓ છે?
અમારી સાથે તો છે 40-50 એવા વિદ્યાર્થી છે.
તમને કોઈ ધમકી મળી હોય?
હા, અમે કોલેજ પર જઈએ ને તો રાજપીપળાથી તો અમને કંઈ જવાબ જ નહીં આપે. ત્યાંથી તો અમને ભગાડી જ મૂકે કે જાઓ સુરત સેન્ટર પર જાઓ, પછી ત્યાં તમને બધું જવાબ આપશે. ને અમે એડમિશન લેવા ગયા ને ત્યાં તો ત્યારે અમને એવું કંઈ જ નહીં કીધું કે તમારે સુરત સેન્ટર પર જવું પડશે, એવું તો અમને ત્યારે કંઈ કીધું જ નહીં હતું. ને અત્યારે અમે ડોક્યુમેન્ટ્સ માટે જોઈએ ને તો એ લોકો કહે કે અત્યારે એક્ઝામ આવવાની છે, તમે લોકો એક્ઝામ આપવા માટે જજો. ને અમારે અત્યારે ત્યાં કરવું જ નથી.
તમે આ મુદ્દે કોઈ જગ્યા પર રજૂઆત કરી હોય?
હા, અમે સુરત મેટાસ કોલેજ છે ત્યાં એડમિશન માટે ગયા હતા, તો ત્યાં બી પણ અમારી પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જ માંગે છે, કોઈ એડમિશન
કોઈ પોલીસ કાર્યવાહી કરી હોય?
ના, એવું તો નહીં.
ધર્મિષ્ઠાબેન મનસુખ.
ધર્મિષ્ઠાબેન, શું સમસ્યા છે?
મેં રાજપીપળા મા કમલ ફાઉન્ડેશનમાં નર્સિંગ કરેલું છે. અમને વર્ષ દરમિયાન, એક વર્ષ દરમિયાન અમને 72,000 ફીસ કીધી હતી ને જે તે વર્ષ દરમિયાન અમને સ્કોલરશીપ 60થી 70 હજાર મળી જશે કીધું હતું. એમાંથી અમને એક બી વર્ષની સ્કોલરશીપ આપવામાં નથી આવી ને 2 વર્ષના ખાલી અમને 2,40,000 જેટલા અમને ફીસ ભરાવી છે. હજુ સુધી એક વર્ષની અમને એક્ઝામ કમ્પ્લીટ લેવાઈ નથી, અમને ડોક્યુમેન્ટ નથી આપતા. કોઈ બી પ્રોબ્લેમ હોય, કોઈ બી હોય તો અમે સેન્ટર પર જઈએ તો અમને ત્યાંથી ધમકાવવામાં આવે છે. રાજપીપળા સેન્ટર પરથી અમને ડાયરેક્ટ સુરત સેન્ટર પર મોકલવામાં આવે છે ને ત્યાંથી બી અમને ધમકી આપવામાં આવે છે. ત્યાંથી કે અહીંયાથી અમને કોઈ પણ પ્રશ્નનો જવાબ મળતો નથી.
તમારી સાથે કેટલી બહેનો છે?
અમે બધા ત્રણે ત્રણ વર્ષના સ્ટુડન્ટનો બધાનો આ જ પ્રશ્ન છે.
શું ગુજરાતમાં શિક્ષણની આ જ સ્થિતિ રહેશે? વારંવાર વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓ સાથે જે ચેડા થતા હોય છે તે વારંવાર તંત્ર સામે આંગળીઓ ચિંધાય તેવા કિસ્સાઓ બહાર આવતા હોય છે. ત્યારે ચૈતર વસાવાએ જે અવાજ ઉઠાવ્યો છે આદિવાસી વિદ્યાર્થીનીઓ પર, શું તેમને ન્યાય મળશે ખરો? તો અહેવાલ વિશે અને આજે કૌભાંડ સમગ્ર થયું છે તેના વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.